GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Shrimad Bhagavat કથામાં ગોવર્ધન લીલા મનોરથ, વ્રજના જતીપુરા ધામનો માહોલ. શ્રીમદ ભાગવત સાક્ષાત પ્રભુ શ્રી ગોવર્ધન પ્રભુનું વાગ્મય સ્વરૂપ અને પૌરાણોનું તિલક છે. ત્યારે પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી ડભોઈ દશાલાડ મહિલા પ્રગતિ મંડળ મુખ્ય મનોરથી રંજનબેન ચોકસીના સંયુક્ત દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથામાં વૈષ્ણવોના સરકાર સાક્ષાત વલ્લભ સ્વરૂપ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય પાદ ગોસ્વામી 1008 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી શ્રીમદ ભાગવત કથામાં ગોવર્ધન લીલા મહોત્સવ મનોરથી વિઠ્ઠલદાસ પારેખના સહયોગ પ્રાપ્ત થયો હતો કે જેમાં પૂજ્ય શ્રી ઉપસ્થિત રહીને વૈષ્ણવોને વચનામૃત દ્વારા જણાવ્યું કે મનને પોરવવા માટે ગુરુકૃપા, ભગવત કૃપાની જરૂર છે. મહિલા મંડળના ભગીરથ કાર્યથી હું આનંદની લાગણી અનુભવું છું. શ્રીમદ ભાગવત અને ભાગવત ગીતા ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિના બે મહાન ગ્રંથો છે. આ કાર્યક્રમમાં મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ મનોરથીઓ સમાજના પ્રમુખ રાજુભાઈ બોરતળાવવાળા તમામ હોદ્દેદારોને પણ સુંદર કાર્ય બદલ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. પ્રભુ શ્રી ગોવર્ધન પૂજ્યશ્રીના કરકમલો દ્વારા આરતી ઉતારીને વૈષ્ણવો અલૌકિક લાવો લઈને ધન્યતા અનુભવી હતી. તો વ્યાસપીઠ પરથી યુવા કથાકાર જયદેવભાઈ પાઠકે પૂજ્યશ્રીને દંડવત પ્રણામ કરીને કથામાં વામન અવતાર, નરસિંહ અવતાર, રામ જન્મ, નંદ મહોત્સવ જેવા મનોરથ યોજાયા તો મહિલાઓ નંદ ઘેર આનંદ ભયો નાચી ઝૂમી ઉઠ્યા હતા. તો ગોવર્ધનની પરિક્રમા કરીને ગિરિરાજ ધરણ શ્રીજી તુમારે શરણ વૈષ્ણવ પરિક્રમા કરીને વ્રજની પરિક્રમાની યાદ જોવા મળી હતી. ત્યારે વ્રજનો માહોલ સર્જાયો હતો. પૂતના, કંસ, મથુરા, ગેંદીદડા રમત, ગોકુલમાં પ્રભુની લીલાઓ વગેરે પ્રસંગોને લઈને ચર્ચા કરી હતી. તો મહિલા મંડળની બહેનો રંજનબેન ચોકસી, પ્રવીણાબેન મિનીવાલા, શર્મિલાબેન ગમોડવાલા, સંધ્યાબેન વઢવાણાવાળા, નયનાબેન સાવલીવાળા, હેતલબેન ઘાંચી, હેતલબેન ગાંધી, કીર્તિબેન શાહ, અનિતાબેન કમાટવાળા સુંદર આયોજન જોવા મળ્યું હતું. કથામાં વડોદરાના શહેરીજનો અને પરદેશમાં રહેતા નગરજનો કથાનું શ્રવણ કરીને ભાગ્યવાન બની રહ્યા છે. કાર્યક્રમનું સુંદર સંચાલન પ્રમુખ રાજુભાઈ બોરતળાવવાળા દ્વારા કરવામાં આવ્યું હતું.